બોલો. હા હાર્દિકભાઈ,
તમે આવી ગયા?
હા, ખબર નહીં, હું આ ઓલા ગોરધનભાઈ આવ્યા ને પીજીવીસીએલ વાળા, એટલે હું અહીંયા સદભાવના છું. Mike Mike Mike. હા.
આવો ને સાહેબ, આવો કરતા સાહેબ. હવે કઈ પૈસા નથી દેવાના.
હવે ક્યાં આપવાના છે, આપી
હા, હવે કઈ છે નહીં. આપી દીધા છે હવે.
હવે સેવા કરો.
હા.
હવે સેવા કરો.
સાહેબ, આ આખું બિલ્ડિંગ એક પીપળિયા પરિવારે
શેકર શેકર શેકરવાનું કીધું.
દસેક કરોડ દસ્તાવેજ દાનમાં આપેલું.
સાહેબ, ત્યારે સંસ્થા પાસે દસ્તાવેજના પૈસા નહોતા.
તો ઊભું થઈ ગયું.
ધીરુભાઈને આપી દેજો, ધીરુભાઈ લઈ લે. આવો આવો.
હા હા
સાહેબને આપવું છે, જરૂર હોય તો.
આપી જ દેવાનું, આપી જ દેવાનું.
આવો આવો સાહેબ, અંદર જ આવી જાઓ.
હા, આવી જાઓ સાહેબ.
આવો આવો કરતા સાહેબ, બધા.
તમે બેસો તમે બેસો, તમે
તમે તમે આવો તો ખરા. આવો આવો.
તમે તમે બેસો, એક બેસો તમે. આપ બી અહીં આવજો પ્લીઝ. સાથે.
બહુ સરસ.
ના સાહેબ, અમે બે હજાર પંદરમાં આજે શરૂ કર્યું, નવ વર્ષ થયા. અને પહેલેથી નક્કી હતું, જેને દીકરા ન હોય એને જ રાખવાના.
હા
અને બધા બીમાર છે, બધા કેન્સર, પેરાલિસિસ, જીવાત પડી ગઈ હોય.
હા
આખા ભારતમાંથી આવા કેસ આવે.
એમ?
અત્યારે છસો વડીલો છે અને પાંચ હજાર વડીલો માટેનું નવું આખું ત્રીસ એકરમાં બનાવી છે.
હા. બહુ
ચૌદસો રૂમ ત્રણસો કરોડના ખર્ચે બનાવે. પેલા બસો કરોડનો પ્રોજેક્ટ હતો, પછી એમ થયું કે હવે એટલા બધા વડીલો આવે છે.
દેશભરમાંથી?
હા, દેશભરમાંથી આવે. પણ આ એમાં કેવું છે, ગુજરાતનું પેલું એવું વૃદ્ધાશ્રમ છે જ્યાં પથારી વશને રાખી છે.
હા.
બધે હાલતા ચાલતા હોય તો ખરેખર જરૂર પથારી વશને છે, તો પથારીવશ ક્યાં જાય એના માટે જ અમે ખાસ આ શરૂ કર્યું છે. મારી ટીમ, બહેનોની એક ટીમ છે. આવા તો ચાર આશ્રમ છે, આ એક ઘરનું, બીજા બધાય ભાડે છે, લાખ બબે લાખ ભાડા છે. આખા મોટા હાઈરાઈઝ રાખી લે અને કોઈને ના જ ન પાડી એડમિશનની, કાયમ માટે ખુલ્લું એમ ફૂલ થઈ ગયું. કારણ કે જો ભાડે રહેતો હોય ને સાહેબ, એને મકાન જાજા ભાડે મળી જાય. ઘરનું હોય ને તો એક જ હોય, ભાડે હોય ને તો આખું રાજકોટ ભાડે દેવાનું છે.
હા,
એટલે જેમ બિલ્ડિંગ ભરાતા ગયા એમ નવા લેતા ગયા. આપણે એક ચક્કર જ મારી લઈએ વડીલોને. આવો ધીરુભાઈ,
જી.
સાહેબ, જરા રાખી દો, એક મિનિટ.
બીજા બધી જગ્યાએ સાહેબ છે ને ઓલા ઓલા સ્પેસિફિકેશન હોય, ઉંમર કેટલી છે, બીમારી છે કે નહીં.
એવું કાંઈ નહીં.
વ્યવસ્થિત બધા.
વાહ ભાઈ વાહ.
અમે અહીંયા તમે અહીં બેસો.
અંદર અંદર રાખી દઉં સાહેબ.
હા તો હા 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 બરાબર.
હે, વાહ ભાઈ વાહ, બનાવ્યું હો, બાકી બનાવ્યું બાકી.
બાકી હોય આવું.
એવું તમારો ડ્રેસ કોડ છે?
ના, આ તો પીજીવીસીએલ નું.
આવો સાહેબ.
અમારો છે, અમારા કોર્પોરેટ વાળા છે.
સાહેબ, બધા કોર્પોરેટ.
દાદા બેઠા એમ ને.
સાહેબ, વિજયભાઈને એમ કીધું એમ નવ વર્ષ પહેલા માત્ર સાત વડીલોથી આ સંસ્થાની શરૂઆત કરી હતી ભાડાના મકાનમાં સાહેબ.
વાહ. હા,
અત્યારે this is the biggest in Gujarat. છસો વડીલો છે
કેમ છો બાપા?
સાહેબ. દાખલા તરીકે કેટલા વર્ષથી આંખો નથી ચમનભાઈ?
એકત્રીસ વર્ષ,
એકત્રીસ વર્ષ થયા સાહેબ આંખો નથી. પગ કેટલા વર્ષ થયા નથી?
છવ્વીસ વર્ષ.
આ પગ પગ દેખાવના છે, ટૂંકમાં કામ નથી કરતા.
પગે નથી,
તો સાહેબ આવા વડીલો ક્યાં જાય? તો વિજયભાઈનું સપનું એવું છે કે આખા દેશમાં મારા ક્રાઇટેરિયામાં આવતા હોય એ વડીલો અહીંયા નિઃશુલ્ક આવી જાય સાહેબ. એની પાસેથી કોઈ સ્ટ્રિક્ટલી કંઈ લેવાનું નહીં. ઘણીવાર જુવાનીમાં એણે કામ કર્યું હોય, બે લાખ રૂપિયા એફડી પડી હોય, એના પૈસા સ્વીકારતા જ નથી સાહેબ, એની પાસે રાખે.
એમની પાસે રાખે.
બીજું સાહેબ બીજું સાહેબ બીજું બીજું સાહેબ બે પાંચ લાખ રૂપિયા બેંકમાં પડ્યા હોય તો મજા આવે ને, સ્વાભાવિક માનસિક રીતે.
ઓ, કેમ છો? અરે બહુ સરસ. હા, ભલે ને એમને થાય કે મારા છે, બરોબર ને?
યસ સાહેબ, આ સાહેબ ફૂલ અડધું બોડી સાહેબ પેરેલાઇઝ છે આ માણસનું.
હા, કેમ છો?
મજામાં મજામાં.
હવે સાહેબ આ માણસ પેટ માટે ક્યાં જાય? એનો જવાબ
બહુ આનંદ આનંદ છે ને બહુ.
સાહેબ ઝડફિયા સાહેબ છે, માજી ગૃહમંત્રી આપણા.
અરે વાહ વાહ ભાઈ વાહ,
બરાબર. કેટલા વર્ષ થયા છો
ચાર વર્ષ.
સાહેબ? આવા જે પથારીમાંથી ઊભા નથી થઈ શકતા ને સાહેબ, સાહેબ પથારીમાંથી ઊભા નથી થઈ શકતા ને એવા એકસો ને એસી વડીલો છે, જેને પથારીમાં જ પાંચ ટાઈમ સવારે સાત વાગે ચા નાસ્તો, દસ વાગે ફ્રૂટ જોઈએ એટલું સાહેબ, એક સફરજન નહીં કે છ ખાઈ જાય છ ખાઈ જાવ.
બહુ સુંદર કામ છે. કેવું ખાવું એટલે
પછી જ્યુસ ખાઈ નથી શકતા તો જ્યુસ આપીએ. બાર વાગે પાછું જમવાનું, પાંચ વાગે પાછો ચા નાસ્તો, સાંજે પાછું ફૂલ જમ. વિજયભાઈની સૂચના છે કે આવા વડીલો આખા દેશમાંથી જેટલા આવે
આવવા દો,
આમાં તો કઈ ઇન્ક્વાયરી નહીં કરવાની, ઓક્સિજનની બોટલની જરૂર પડતી હોય એટલે હાજર જ રહે.
આવવા દઈએ સાહેબ. જુલાઈ મહિનામાં મારી પાસે જોઈ લો, જોઈ લો સાહેબ, આ માણસ સાહેબ પેટ માટે ક્યાં જાય?
બહુ સારું કામ છે એમ.
આવો
ચાલો બે ત્રણ જોઈ લઈએ, એકાદ માળ જોઈ લઈએ. ઓ, કેમ છો
આવો સર, સાથે.
વઘાસિયાભાઈ?
જોઈ લો સાહેબ.
રામ રામ બાપા, બાપા રામ રામ.
સાહેબ, અમારા વડીલોને જૂના કપડાં ક્યારેય આપતા નથી, કારણ કે આખી જિંદગી સાહેબ સો વર્ષના માળી પણ અમારા વૃદ્ધાશ્રમમાં અત્યારે અહીંયા જ છે સાહેબ.
નવા
એણે નેવું વર્ષ સુધી તો કોકના જૂના જ પહેર્યા હોય, બરાબર. અને નવા કપડાનો આનંદ અલગ છે ને સાહેબ, ભલે પાંચ હજારને બદલે પચાસ રૂપિયાનું શર્ટ હોય, મેન્ટલી યસ સર, નવું એ નવું એમ.
પણ નવું એ નવું. કેવી મજા છે.
સાહેબ, વૃદ્ધાશ્રમના તમામ રૂમના નામ છે એ આપણા હિન્દુ ધર્મ, યસ, આપણા હિન્દુ ધર્મના ધર્મસ્થળો છે એના ઉપરથી રાખ્યા સાહેબ.
અયોધ્યા, ગોકુળ, અમરનાથ,
હવે તો એના હગાનો ફોન આવે તો એમ કહે ને કે હું વૃંદાવનમાં રહું છું, સોમનાથમાં રહું છું, હરિદ્વારમાં રહું છું, દ્વારકામાં.
ક્યાં ગોતવા? હા, કેમ બાપા? ઘનશ્યામભાઈ.
સાહેબ, અને કપડાં મેં તમને કીધું એમ નવા જ દેવાના, જૂના નહીં ક્યારેય, કોઈ વસ્તુ ઉતરેલ નહીં દેવાની. અને સંપૂર્ણ વ્યવસ્થા અહીં સાહેબ, એક અત્યારે કબાટ આપી દીધો છે, ચોવીસ કલાક ઠંડા ગરમ પાણીની વ્યવસ્થા. ત્યાં જે નવું બનાવે છે ત્રણસો કરોડના ખર્ચે, એ તો અત્યંત હાઈફાઈ થશે અને એ આખા ઇન્ડિયાનું સૌથી મોટું બનાવે છે સાહેબ. સંસ્થાની આર્થિક
ભગવાનને ગોતવા ક્યાં જવાનું? ભગવાનને ગોતવા ક્યાં જવાના?
સાહેબ સંસ્થાની આર્થિક પરિસ્થિતિમાં આજે પણ એવા બનાવો હાલતા બને છે, અઠવાડિયા પછીની ખીચડી આ સંસ્થા પાસે હોતી નથી.
મળી જાય.
ભગવાન અમારા ભેગો છે સાહેબ. નવ વર્ષમાં એફડી નું સપનું નથી એવું ક્યારેક હાલો બે લાખ રૂપિયા કરવું નથી.
કરવું નથી, એ કરવાથી એના ઘણા પ્રશ્નો છે.
અને પીજીવીસીએલ નો કે જે કઈ છે ખૂબ અમને સાહેબ બધાનો આમ ઊભા ઊભા અમારું કામ કરાવી દે છે, એટલે ખબર છે કે અહીંયા શું ચાલે છે.
હા, એ તો
એટલે જોઈ લ્યો સાહેબ, આ માણસ બિચારો સાહેબ પેટ માટે ક્યાં જાય.
બહુ સરસ. ના, પણ આનંદ થાય તમારું આ કામ જોઈને. ખરેખર ઈશ્વર છે. જય શ્રી કૃષ્ણ બેન. જય શ્રી.
સાહેબ, આ કલકત્તાનું કપલ છે, એમના હસબન્ડ હમણાં ગુજરી ગયા. કેટલા વર્ષથી રહ્યો છો?
અહીંયા સાત વર્ષથી રહી.
વાહ વાહ, ગુજરાતી આવડી ગયું.
આ ગુજરાતી આવડી.
તો સાહેબ આવા એને એને પોતાને પેરાલાઇઝ છે, એના હસબન્ડને તો ઘણી બધી બીમારી હતી, હમણાં એકાદ મહિના કેટલો ટાઈમ થયા ગુજરી ગયા?
એક મહિના
અહીંયા જ હતા.
એ સાહેબ, તો આવા વડીલો ક્યાં જાય?
यही હતા, यहाँ ખંડ.
એણે આખી જિંદગી ખૂબ મહેનત કરી છે સાહેબ.
એમને ખબર કેવી રીતે પડે?
સાહેબ, અમે ફૂલ જાહેરાત કરીએ છીએ. શરૂઆતમાં તો આજથી સાત વર્ષ પહેલા તો અમે પેડ જાહેરાત ગુજરાત સમાચારમાં સંદેશમાં આપતા. સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં જીબીના થાંભલે કે ઝાડવા ઉપર પંચાવન હજાર અમે બોર્ડ માર્યા હતા પાંચ વર્ષ પહેલા, ફિફ્ટી ફાઈવ થાઉઝન્ડ સાહેબ.
માવતર જોઈએ છે એવું માવતર જોઈએ એવું એવું હોય, માવતર જોઈએ છે.
અત્યારે અમે સુરત, હા, અમારું સૂત્ર અમારું સૂત્ર છે સાહેબ, માવતર જોઈએ છે, આવા કોઈ વડીલો અહીં મોકલી આપો. સુરતમાં અત્યારે દસ હજાર બોર્ડ અમારું કામ ચાલુ છે મારવાનું, અમરેલીમાં લાગી ગયું છે.
અમરેલીમાં પણ થયો છે ને, માવતર જોઈએ છે.
માવતર જોઈએ છે.
યસ સાહેબ, આ બાજુ સાહેબજી.
હા, માવતર જોઈએ છે, નીડ.
અમને માવતર જોઈએ છે.
હા, અમને માવતર.
કમાલ છે.
અને સાહેબ, ટોપ ક્વોલિટીનું જ ફ્રૂટ કે બીજું ખાવા પીવાનું આપવાનું.
ફૂડ ફૂડ પણ એવું જ હોય ને, ફૂડ પણ
યસ યસ, કે હાલો હાલો હલાવી લેવાનું કે ઘઉં છે એ જરાક નબળા આવ્યા તો એમની ખીચડી સારામાં સારી લેવાની, ઘઉં સારામાં સારા, મગ, તેલ, લોટ, રાજકોટમાં બેસ્ટ અવેલેબલ ક્વોલિટી હોય સાહેબ, એ જ અમે લોકો એમને આપીએ.
ફૂડ પણ સારું. વૃંદાવન, હરિદ્વાર, સુતા છે, સુવા દસ
કંઈક
ઘરડા લોકો સુતા છે. વાંચે છે બેન તો, હે?
બેન તો એજ્યુકેટેડ છે.
વાહ, અરે વાહ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેન. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બેન.
સાહેબ, આ સંજોગોમાં પેટ માટે ક્યાં જાય?
ઊભું થવું છે ને?
ના સાહેબ, રહેવા દેજો, નહીં નહીં કરતા હોજો.
હા
અહીંયા છોકરાઓ છે.
હા, વાંધો નહીં, થઈ જાય. હા હા, ટેકો આપો ના. હા, સુઈ ગયા.
જય જય ગુરુદેવ. મજામાં?
થોડી વાર. બહુ સરસ, કેવું સરસ છે ને
માવતરોની
આ તમારું.
સાહેબ, આ સંસ્થા માત્ર લોકોના સહકારથી ચાલે છે. કોઈ સાહેબ એક એક પાપડનું પેકેટ આપી જાય, સાયકલ ઉપર આવ્યો હોય, મેં મને દાખલો છે એવો, સાયકલ ઉપર આવ્યો હોય નીચેથી કે ભાઈ ઉપર જાવ છો, મેં કીધું હા, મારું એક પાપડનું પેકેટ લેતા જાવ ને, એ સાયકલમાં આવ્યો હતો.
હે,
અને સાહેબ કોઈ માણસ આવે છે, આખા વર્ષનું તેલ ભરી જાય છે.
બધા સાહેબ જો આ રીતનું આખું હાલી ચાલી છે, કાંઈ ખબર જ નહીં, બધું બેડ ઉપર
અદ્ભુત અદ્ભુત.
ભોજન અને અનલિમિટેડ લેવાનું. ઓલા બેનનો વજન દોઢસો કિલો છે.
આમ જોવું સાહેબ, આમ છ જણા તો સાહેબ બાથરૂમમાં લઈ જાય છે.
હા, ઉંમર નાની જ છે, ત્રીસ વર્ષ છે, ઘરમાં
દૈનિક ક્રિયા તો સાહેબ ફરજિયાત છે.
પણ
કોઈ કરવા વાળું નથી. દોઢસો કિલો વજન છે, મેન્ટલ છે. તો એને પછી
આ તો માનવતાનું
કેન્સર
રોગ. ના ના,
કદાચ બધા રૂમ આપણે હા હા ખાલી કેમ
હા, બધે નથી વાત છે.
કે કે સાહેબ વીસ જાતની બીમારી હોય અને દર મહિના
વીસ કિલો વજન છે આ ભાઈનું, ખાલી વીસ પચીસ કિલો વજન.
જોઈ લો સાહેબ, આની પોઝિશન જોઈ લો સાહેબ, વીસ જાતના રોગ હોય
બેસો બેસો. હા, બહુ ઓછું હોય. સીતારામ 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 સીતારામ.
સાહેબ, વીસ જાતના રોગ હોય, અમારા ક્રાઇટેરિયામાં આવે એટલે મેં રાખી લઈએ છીએ. પછી ભલે દર મહિને મેડિકલ બિલ ત્રણ લાખ રૂપિયા આવે એક માણસનું, we are ready sir.
હમ જય શ્રી કૃષ્ણ.
ટૂંકમાં ચીતરે જેટલા આવે તમારો બેટનો ડાઉનનો ક્રાઇટેરિયા ફાઇનલ ફિક્સ, જેટલા ડાઉન એને કરે એટલે અને પૂછપરછ નહીં.
જય એમ
હા, એમાં કાંઈ નહીં. હાલતા ચાલતા હોય તો હજી પૂછે, પણ પથારી વશ આવે એમાં કોઈ પછી ચર્ચા કરવાનો કઈ મુદ્દો જ નહીં.
એમાં ઉંમરે નહીં જોવાની, નિરાધાર હોવા જોઈએ.
હા, કાંઈ કાંઈ જોતા જ નથી.
હા, નિરાધાર.
હા, સીધા ત્રીજા આવો આવો ત્રીજા
હા હા,
નિરાધાર હોય
માળે.
ત્રીજો સાહેબ, ઘણી વાર એવું કે છે કે મારી પાસે આધાર કાર્ડ નથી, પાન કાર્ડ નથી, મારું નામ મોહન છગન ચરાડવા છે, એ રાખી લેવાનું છે.
કઈ વાંધો.
કોઈ આધાર ન હોય, કોઈ હગાવાલા ન હોય, આવી જાય. અને ટોપ ક્વોલિટીનું જે આપણે હું તમે ખાઈએ છીએ એવું જ સાહેબ, એ રીતે જ રાખવાનું, ક્યાંય નહીં રાખવાનું.
હા, ક્યાંય કરતો નથી.
છે ને
તમારા આવતા છે.
મોબાઈલ નંબર છે.
હું જાહેરાત કરી.
સુરતમાં કેટલા?
અમને આવતા બહુ વાર લાગી.
જી જી જી.
બીજો આ બીજો માણસ
ઉપર
હોસ્પિટલમાંથી એડમિશન આવે, આવે આવા બીજા વૃદ્ધાશ્રમમાંથી દર મહિને વીસ પચીસ એડમિશન આવે સીધા. કેન્સર અને હવે પેરાલિસિસ થઈ ગયો,
એ રાખે નહીં.
એની પાસે સાહેબ વ્યવસ્થા સાહેબ દર મહિને જોઈએ સંસ્થામાં
પગાર પાંચ છ લાખ થાય, કારણ કે બધા કેવડી ટીમ તો બહુ અઘરું ને, કેન્સર હોય,
કોણ કરે કામ, કોણ કરે?
અને એવા
પેરાલિસિસ હોય,
એને બીક લાગે સાહેબ.
હવે ઘરના નથી કરતા.
યસ
આવી જાહેર
અમારે માવતર જોઈએ છે.
હા
પથારીવશ, કેન્સરગ્રસ્ત તેમજ નિસંતાન વડીલો નિઃશુલ્ક ફ્રીમાં આજીવન રહેવા માટેની સુવિધા અને એમનો કોન્ટેક્ટ નંબર.
હા, અચ્છા, આ ટેબલ ને એવું બધું રાખે છે.
સાહેબ, જે લોકો કેપેબલ છે, હાલી ચાલી શકે છે, એ અહીંયા જમવા માટે આવી જાય.
ચાલી શકે અહીંયા આવે. હા, જે
અને સાહેબ, મેં આપને કહ્યું એમ કે ટોપ રાજકોટમાં મળતું ટોપ ક્વોલિટીનું ફૂડ જ લઈ આવવાનું, નો કોમ્પ્રોમાઇઝ ઇન ક્વોલિટી.
અહીંયા જ બનાવવાનું.
હા, અહીંયા અહીંયા રાજસ્થાની રસોઈયા રાખ્યા છે સાહેબ.
હા,
રોજ નવું જમાડવાનું, એટલા માટે કે એને કોઈ ખાધું નથી.
અને હાલ
અને મીઠાઈ પણ જે ખાવું હોય
હા, કોઈ ડોક્ટરનું સાંભળતા જ નથી, એમ જે મજા આવે એ ખવડાવવાનું, નકર પાછા ડોક્ટર નવા નવા નિયમ.
એમ.
હવે સાહેબ એસી વર્ષને કઈ સલાહ ન અપાય ડાયાબિટીસ હોય તો આ ન ખાવ,
ના, એ ભલે ઉપર વહી જતા.
વાહ,
હા, હરોજ હો, હરોજ હરોજ એ તમને આખું મેનુ બતાવી, ત્રીસે ત્રીસ દિવસ હરોજ નવું બનાવવાનું.
મોજ કરાવવાની સાહેબ.
આ ફ્રીજ,
સાહેબ સાહેબ આ ફ્રીજ સાહેબ રોજ ભરી દઈએ સિઝન મુજબનું. દસ વાગે રોજ ફ્રૂટ દેવાનું. એ કે હું છ સફરજન ખાઈ જાય તો છ ખાઈ જાય.
ખાઓ એટલે ખાઓ.
હા
આ સાહેબ મેનુ છે, હરોજ આ પછી નવું બનાવે.
હા,
સાહેબ, ઓગણત્રીસ આઈટમનું મેનુ લગાવ્યું છે. વડીલો નક્કી કરીને કહે કે કાલે જુવારના રોટલા ખાવા છે, ગાજરનો હલવો ખાવો છે, આલુ પરોઠા ખાવા છે, ભેળ ખાવી છે, તો એ બનાવી દેવાનું છે.
વાહ,
જી, એટલે મતલબ ટૂંકમાં ઇન શોર્ટ ફરતું ફરતું એમ.
ખરેખર.
સાહેબ, આ બિલ્ડિંગ બનતું હતું ત્યારે ચાલીસ લાખ રૂપિયા અમને ઉપર કરજો હતો અને પર્સનલ સાહેબ પર્સનલ લોન લઈને પૂરો કર્યો.
આમાં
સંસ્થાને કોઈ લોન ન આપે કારણ કે અછૂત છે એના માટે, તો પર્સનલ અને ફાઇનાન્સ કંપનીમાંથી લોન લઈને પૂરું કર્યું.
ના થઈ ગયું,
થઈ જાય છે, હા થઈ જાય છે,
હું સાક્ષી છું. હા, આવો સાહેબ.
થઈ જાય છે ને બસ.
થઈ જાય છે, થઈ જાય છે,
જે તમારે કરવું હોય બધું થઈ જાય.
હા થઈ જાય છે, થઈ જાય છે, સો સો
ભગવાનની દયા છે. ઈશ્વર ચલાવે બધું,
આ બાજુ
હા
ઈશ્વર ચલાવે બધું. હા,
સાહેબ, આપણે બધાના ઘર બાથરૂમમાં દસ દસ જાતના સાબુ હોય. આપણે અલગ જોઈએ, છોકરાને અલગ જોઈએ, છોકરાની વહુને અલગ જોઈએ, દીકરાને દીકરીને અલગ જોઈએ.
કેટલું બધું રાખ્યું,
તો સાહેબ એ બધું દસ જાતના શેમ્પુ, દસ દસ જાતના સાબુ, દસ જાતના તેલ, અને એને
જે જોતું હોય.
પાવડર બાવડર.
મોજ મોજ આવે કરવાનું.
આહો,
બેઝિકલી એની કિંમતમાં કાંઈ ફેરફાર ન હોય સાહેબ, પણ એને મોજ આવે ને કે હું હમામ હમામથી નાતો તો ચાલુ રાખો સાહેબ.
આવો હા, આ કપડા અને ટુવાલ હોટલની જેમ રેડી જ રાખ્યો. નવું એડમિશન આવે એટલે આખો સેટ આપી દેવાનો, ટુવાલ, રૂમાલ, મોજા, નેપકિન બધું. પછી દર જે જૂના છે ને દર છ મહિને ઓલું જૂનું લઈ લેવાનું, એ ફેંકી દેવાનું, આ નવું આપે જ રાખવાનું. પાંચસો પાંચસો જોડી કપડા હાજર હોય નવા.
હા, જેને જે
હા, આ ગરમ કપડા હોય તો હવે ઉપર ગોઠવી દીધા હોય.
હા
આ ઉનાળો આવશે ત્યારે સાલ જુદી એની ઉનાળાની.
આ તો અદ્ભુત છે. સરસ સરસ.
સાહેબ, ગુજરાતમાં અઢાર હજારથી વધુ ગામડા છે, આપને ખ્યાલ છે સાહેબ.
હા,
તમામ ગામડાના સરપંચને અમે ફોન કરી દીધા છે કે તમારા ધ્યાનમાં આવા, તમારા ગામડામાં આવા વડીલો હોય તો એને અહીંયા મોકલી આપો.
હમ બધા ફ્રૂટ ને બધું
સાહેબ, મેં આપને કહ્યું એમ બેસ્ટ ઓફ બેસ્ટ ક્વોલિટી હોય.
શાકભાજી
શાકભાજી આવે સાહેબ, બધું ધોવાય પછી લૂછે અને પછી ગોઠવવાનું. કોઈ ઓલું
એકદમ ક્લીન એન્ડ નીટ.
જો સાહેબ, તેલ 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 છે સાહેબ, તો સિંગ તેલ જ વાપરવાનું.
સિંગતેલ જ વાપરવાનું.
રાની એટલે ગુજરાતની બેસ્ટ બ્રાન્ડ છે, દાખલા તરીકે ગોપાલ, બરાબર? તો એ ટાઈપનું બેસ્ટ ક્વોલિટી અવેલેબલ જ વાપરવાનું સાહેબ. Again, no compromise in quality.
કોઈ ઘી આપી જાય લૂઝ લેવાનું જ નહીં. બ્રાન્ડેડ અમૂલનું જ ઘી લે, કોઈનું ઘરેથી આવેલું નહીં, કારણ કે આમાં બે ખબર ન હોય, બિચારા વડીલો બીમાર પડે ક્યાં.
હા, એમાં એમાં પ્રોબ્લેમ ના, એ તો બ્રાન્ડેડ જ જોઈએ. વિશ્રામ ઘાટ.
આ થોડુંક હાલતા ચાલતા હોય એવા ઉપર રાખ્યા હોય કે જે હાલી ચાલી શકે.
હા,
આ હાલી ચાલી શકે છે એ આ ગ્રાઉન્ડમાં બેસે.
આમાં બેસાય ને આનંદ કરવાનો, બેસીને.
એટલે સાહેબ, અહીંયા પાંચ વાગ્યા પછી છાંયો થઈ જાય એટલે લોકો મોજ કરતા હોય, છાપા વાંચતા હોય, મનોરંજન કરતા હોય.
હા, પછી બેસાય.
નરેન્દ્ર મોદી આવતીકાલે
બાપા, સરસ સરસ.
હવે આપણે પાંચ મિનિટ બેસીએ.
હા,
આવો વઘાસિયા સાહેબ, પધારો છો.
હું છે બાપા, સારું ને?
આવો સાહેબ, મજામાં સાહેબ? આવો
અહીંયા વઘાસિયા.
તમે આવો, તમે આવો.
ના ના, બેઠો બેસવાનું જ છે ને, આમાં મજા આવશે બાકી.
બેસો બેસો.
સદભાવના વૃદ્ધાશ્રમ
એટલે હા, ઈશ્વરની કૃપાથી હાલે છે. અને
ચાલ્યા જ કરે કે ધ્યેય સારું હોય તો મળી જાય બધું.
જી સાહેબ.
અમારે એમડી નો આવી શકાય.
એને ના, એને તમારે ત્યાં મીટિંગ છે દિલ્હીમાં,
અમારે પ્રીતિબેનની તબિયત ખરાબ છે એટલે મેડમ રજા ઉપર છે, સિક લીવ ઉપર.
એમને મોકલ્યા ત્યાં દિલ્હી, ગાંધીનગર ગયા આપણે પીજી જેટકોના
હા, ઉપેન્દ્ર પાંડે સર.
પાંડેનું થઈ ગયું.
હા, થઈ ગયું.
આ પેલા દિવસે માં ખાઈ લીધી, પેલા દિવસે માં ખાઈ લીધી, ત્રણને
હે,
ઓકે.
સસ્પેન્ડ કર્યા.
રાધિકા
આપણા
એક્સિડન્ટ થયો
એનું તો કરી લઈશું પછી, પણ આને એક્સટેન્શન મળી ગયું,
ભોજનનું અમારે ઉપર ગોઠવી નાખ્યું થઈ જાય એટલે
આને એક્સટેન્શન થઈ ગયું,
હા, એ થઈ ગયું ને અઢી વર્ષ.
બે વર્ષ.
બે વર્ષ કરી દેતા જેટકોમાં.
ઝટકોમાં.